નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આપણે બજેટ પર સામાન્ય રૂપમાં 2 દિવસ દરમિયાન થોડી થોડી ચર્ચાઓ કરી છે અને બજેટમાં આપણે જે મુદ્દા પર વધારે જોર આપ્યું છે એ મુદ્દો ઉત્પાદનનો છે. અને ઉત્પાદન એ કોઈ પણ દેશનો જીડીપી છે, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્શન. દરેક દેશની જરૂરિયાત અલગ અલગ હોઈ શકે અને ઉત્પાદનો પણ દરેક દેશના અલગ અલગ હોઈ શકે. કોઈ દેશ, કોઈ વિસ્તાર, જમીન, વાતાવરણ આ બધાના કારણે કેટલાક પાકો પકવતો હોય છે, પકવી શકતો હોય છે અને કેટલાક પાકો નથી પકવી શકતો. પણ આપણો ભારતીય દ્વીપકલ્પ એટલે કે ઇન્ડિયન પેનિન્સ્યુલા જે છે એ આપણા ભારતીય દ્વીપકલ્પમાં મોટા ભાગની કૃષિ પેદાશો ઉત્પન્ન થાય છે. કોઈ ચીજ લગભગ એવી નથી કે જે ભારતમાં ન પેદા થતી હોય, ભારતીય ઉપમહાદ્વીપમાં ન પેદા થતી હોય. ભારતીય ઉપમહાદ્વીપ એટલે ભારત, શ્રીલંકા, બાંગ્લાદેશ, બ્રહ્મદેશ જેને મ્યાનમાર કહેવામાં આવે છે, નેપાળ, પાકિસ્તાન. આ જે ભૂમિ વિસ્તાર છે આ ઇન્ડિયન પેનિન્સ્યુલા એટલે કે ભારતીય ઉપમહાદ્વીપ છે. એમાં સૌથી મોટો ભૂમિભાગ આપણો ભારતનો છે અને આપણા ભારતમાં વાતાવરણની ક્ષમતા, વિષમતા, વાતાવરણની ફેરફાર, વાતાવરણની બદલાવ, જમીનની જાત, જમીનની પ્રતના ફેરફારો, આ બધાના કારણે કોઈને કોઈ વિસ્તારમાં કેટલીક વસ્તુઓ પાકે છે, કેટલીક વસ્તુઓ નથી પાકતી. એમાં સૌથી વધારે, સૌથી અગત્યની આવી આવી જે કઈ જરૂરિયાતો છે પ્રજા જીવનને માટે, એમાંથી મોટા ભાગની ચીજો આપણા દેશમાં પૂરા પ્રમાણમાં આપણા દેશના ખેડૂતો પકવે છે. અનાજ હોય, કઠોળ હોય, તેલીબિયાં હોય, આ બધા પાકો આપણા દેશના ખેડૂતો આપણી જરૂરિયાતથી પણ વધારે કેટલાક પાકો આપણે પકવીએ છીએ અને કેટલાક પાકો આપણી જરૂરિયાતની નજીક સુધી આપણે પહોંચી જતા હોઈએ છીએ.
આ બધા પાકોની કેટલી પેદાશ છે, દુનિયામાં આપણે કયા ક્રમે છીએ, વપરાશમાં આપણે કયા ક્રમે છીએ, આના ઉપર આપણે જો ચર્ચાઓ કરવી હોય તો દરેક ચીજને, દરેક પાકને આપણે અલગ અલગથી લેવો પડે. અને અલગ અલગથી લેવાનું આપણે જ્યારે વિચારીએ ત્યારે મને લાગે છે કે આપણા વિસ્તારમાં, આપણા પ્રદેશમાં, ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આપણે જે છેલ્લા કેટલાક વર્ષોથી ખૂબ મોટા પાયે જેનું વાવેતર કરીએ છીએ એવો જે કપાસનો પાક છે એના પર આજે આપણે ચર્ચા કરશું. માહિતી મોટા ભાગે આપણે સામાન્ય રૂપમાં જ વહેંચતા હોઈએ છીએ, કારણ કે સૌથી પહેલું સરકારી આંકડાઓ જે છે એ બહુ વિશ્વાસપાત્ર નથી હોતા, કારણ કે સરકાર પોતાની જરૂરિયાત પ્રમાણે આંકડાઓ બદલાવા કરતી હોય છે. જ્યારે ખેડૂત જે ઉત્પન્ન કરે છે એ વાસ્તવિક આંકડાઓ હોય છે, એટલે વાસ્તવિક આંકડાઓ અને સરકારે આપેલા જાહેર કરેલા આંકડાઓ, આ બેની વચ્ચે હંમેશા કોઈને કોઈ અંતર રહી જતું હોય છે. હવે સ્વાભાવિક રીતે આપણે કપાસની જ્યારે વાત કરીએ ત્યારે આધાર તરીકે સરકાર જે આંકડાઓ આપતી હોય એ આંકડાઓને આપણે ધ્યાનમાં લેતા હોઈએ, પણ એ આંકડાઓની સાથે કપાસના પાકમાં એક સમાંતર કપાસના વેપારીઓનું તંત્ર ચાલે છે અને એ તંત્ર એટલે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા, ભારતનું કપાસના વેપારીઓનું સૌથી વિશાળ સંગઠન, સૌથી મોટું સંગઠન અને સૌથી અસરકારક સંગઠન. સ્વાભાવિક રીતે આપણને એમ થાય કે આ સંગઠન શું કામ કરે છે, પણ આ સંગઠન પોતાની રીતે સરકારને સમાંતર માહિતી સંબંધી બહુ મોટું કામ કરતું હોય છે. આ સંગઠનની એક મહત્વની વાર્ષિક બેઠક દર વર્ષે દશેરાના દિવસે મુંબઈમાં મળે છે. અંગ્રેજી મહિના પ્રમાણે નથી મળતી, યાદ રાખજો, દશેરાના દિવસે મળે છે. અને દશેરાના દિવસે એ એટલા માટે મળે છે કે દશેરાનો દિવસ આવે ત્યાં સુધીમાં આપણા દેશમાં, ખાસ કરીને મહારાષ્ટ્ર, ગુજરાત, ઓરિસ્સા, આંધ્ર, કર્ણાટક, મધ્યપ્રદેશ, કપાસ મહત્તમ પકવતા જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં કપાસના ચોમાસુ પાકનો સંપૂર્ણપણે અંદાજ તૈયાર થઈ ગયો છે કે કેટલું ઉત્પાદન થશે, ક્વોલિટી કેવી રહેશે, ક્યાં સુધીમાં માલ પૂરો પડી રહેશે. જેમ કે જાન્યુઆરી સુધીમાં, ફેબ્રુઆરી સુધીમાં કે માર્ચ મહિના સુધી આવક શરૂ રહેશે ખેડૂતના ખેતરમાંથી, ખેડૂતના ખેતરથી માર્કેટ સુધી, અને કયા સમય દરમિયાન કેટલી આવકો આવશે, કેવા ગુણવત્તા સાથેની આવકો આવશે, વિસ્તાર પ્રમાણે ગુણવત્તાઓ પણ બદલાતી હોય છે. અને એના આધારે આ સંગઠન ભાવ અને બજાર એને નક્કી કરે છે.
સરકારની બહુ ચાંચ આમાં ડૂબતી નથી અથવા તો સરકાર ચાંચ ડૂબાડવા માંગતી નથી. એટલે આ જે સંગઠન છે એ પોતાની રીતે સર્વે કરે છે, પોતાની રીતે કામ કરે છે અને પોતાની રીતે પોતાનો રોડમેપ તૈયાર કરે છે. આ સંગઠન જે નક્કી કરે એ જ ભાવ આપણને ખેડૂતોને મોટા ભાગે મળતો હોય છે. હવે કપાસ છે એ એક ખૂબ જટિલ પાક છે, કારણ કે એમાંથી રૂ મળે છે, એમાંથી કપાસિયો મળે છે. કપાસિયો છે એ તેલીબિયા છે અને પશુ આહાર પણ છે. સીધે સીધો રૂ જે મળે છે એમાં ક્વોલિટીમાં ખૂબ બધો ફેરફાર હોય છે. રૂની જે ક્વોલિટી છે એમાં વિસ્તાર પ્રમાણે, બીજ પ્રમાણે અને ઋતુ પ્રમાણે ફેરફાર હોય છે. સામાન્ય રીતે આપણે ખેડૂતો અને વેપારીઓ આપણી વચ્ચે જ્યારે ચર્ચા થતી હોય છે ત્યારે સ્ટેપલ લેન્થ આ એક શબ્દ આવતો હોય છે. સ્ટેપલ લેન્થ એનો અર્થ છે, સ્ટેપલ એટલે તાર અને લેન્થ એટલે લંબાઈ. તારની લંબાઈ કેટલી છે? કોઈ પણ કપાસના પાકમાં જે તાર હોય છે એ તારની લંબાઈ કેટલી છે? તો તારની લંબાઈ એ જ કપાસના પાકની ગુણવત્તા હોય છે. હવે તારની લંબાઈ કેટલી હોઈ શકે? તો તારની લંબાઈ 15-16 એમએમ થી લઈ અને મહત્તમ 35 કે 36 એમએમ સુધીની તારની લંબાઈ હોઈ શકે. હવે એમએમ ને પણ આપણે સમજી લઈએ. 1 સેન્ટીમીટર એટલે 10 એમએમ, એટલે 15 કે 16 એમએમ તારની લંબાઈ છે તો એની લંબાઈ 1.5 સેન્ટીમીટર થઈ. એ નીચી ગુણવત્તાનું રૂ ગણાય છે તારની લંબાઈ ઓછી હોવાના કારણે. અને એવી જ રીતે 35-36 એમએમ સુધીનો તાર મળતો હોય એવું રૂ અને એ ક્વોલિટીનો કપાસ આપણે ત્યાં પાકે છે. કદાચ આપણો સૌરાષ્ટ્રનો જે કપાસ છે એમાં સૌરાષ્ટ્રમાં મોટા ભાગના વિસ્તારોનો કપાસ બહુ સારી સ્ટેપલ લેન્થનો કપાસ હોય છે. એટલે સમગ્ર વિશ્વમાં આપણા સૌરાષ્ટ્રના કપાસની ગુણવત્તા સૌથી ઊંચી છે. હવે આ સંગઠન જે રોડમેપ પોતાના માટે નક્કી કરે છે એ જ રોડમેપ પ્રમાણે આપણે ખેડૂતોએ ચાલવાનું હોય છે. જાણે કે અજાણે આપણને બહુ ખ્યાલ પણ નથી હોતો કે એણે ક્યારે શું નક્કી કર્યું છે. ક્યારેક બજારમાં વધારો થાય, ક્યારેક બજારમાં ઘટાડો થાય, પણ એવરેજ આપણને બહુ આગળ ન વધવા દેવામાં આવે. આ સંગઠન એની પોતાની જુદી જુદી શાખાઓ મારફત માહિતી એકઠી કરતું હોય છે અને પોતાની જુદી જુદી શાખાઓ મારફત બધા વ્યવહાર અને વહીવટ કરતું હોય છે. કપાસ એ જટિલ પાક છે.
જે રીતે એમાં કપાસિયો મળે છે, રૂ મળે છે, એવી જ રીતે રૂ જે છે એને તૈયાર કરવા માટેનું પ્રથમ પગથિયું એટલે જીનિંગ. ત્યારબાદ રૂની ગાંસડી બનાવવા માટેનું બીજું પગથિયું એટલે પ્રેસિંગ. એટલે જીનિંગ અને પ્રેસિંગ એ પ્રોસેસનું પ્રથમ પગથિયું છે. ત્યારબાદ સ્પિનિંગ આવે. સ્પિનિંગ એટલે કે તાર બનાવવાનું. જીનિંગ થયેલું જે રૂ છે એના પર સ્પિનિંગ થાય. સ્પિનિંગ થાય એટલે કે દોરા બને, અને દોરા બન્યા પછી એમાંથી કાપડ બને, વિવિંગ. એટલે સૌ પહેલા જીનિંગ, પ્રેસિંગ, ત્યારબાદ સ્પિનિંગ અને ત્યારબાદ વિવિંગ એટલે કે વણાટ. અને વણાટમાં જુદી જુદી ક્વોલિટીનું કપડું તૈયાર થતું હોય છે. સેંકડો પ્રકારના કપડાઓ સેંકડો પ્રકારના તારથી કપાસમાંથી બને છે. હવે સ્વાભાવિક રીતે કપાસનું જે ઉત્પાદન છે એ ઉત્પાદન આપણે ત્યાં કેટલું છે? તો ઉત્પાદનનું જે પ્રમાણ છે, જે માપ છે, એ આપણને ગાંસડીઓના હિસાબે જાહેર થતું હોય છે. એક ગાંસડી રૂ, 5 ગાંસડી રૂ, 100 ગાંસડી, 1000 ગાંસડી, લાખ ગાંસડી. તો આપણું જે ઉત્પાદન છે ભારતનું, એ એકંદર સરકારનો આંકડો, એસોસિએશનનો આંકડો, આ બધાના આંકડાઓના આધારે જે નક્કી થાય છે એ આંકડો છે લગભગ લગભગ 3.75 કરોડ ગાંસડી 2022-23ના વર્ષ સુધીનો. ત્યાર પહેલા ધીમે ધીમે જેટલા જેટલા વર્ષ આપણે પાછળ જતા જઈએ એમ એમ એનું ઉત્પાદન ઓછું છે. માનો કે 2000, 2001, 2002 સુધી આપણું ઉત્પાદન છે એ 1 કરોડ ગાંસડી સુધીનું હતું. અત્યારે આપણે લગભગ 3.75 કરોડ ગાંસડીના ઉત્પાદન સુધી પહોંચ્યા છીએ. હવે ગાંસડીમાં જે માપ આવે છે એ રૂનું માપ કેટલું છે? તો એક ગાંસડીની અંદર 170 કિલો રૂ એટલે એક ગાંસડી. હવે આ જે રૂ છે, આ જે માપ છે, એ પણ સમજવા જેવી બાબત છે. આપણે ત્યાં પહેલા જૂના જમાનામાં ખાંડી શબ્દ બોલાતો. ખાંડી એટલે 20 મણ. અને એ વખતે પણ આપણે કપાસ પકવતા, દેશી કપાસ જેને આપણે કહીએ છીએ, એ કપાસ આપણા ખેડૂતો એ સમયમાં પણ પકવતા, મોટા પાયે પકવતા અને આખી દુનિયામાં સૌથી સારી ક્વોલિટી અને સૌથી મોટો જથ્થો પણ આપણે પકવતા હતા આગળના વર્ષોમાં. આગળના વર્ષો એટલે કે 100 વર્ષ, 200 વર્ષ, 500 વર્ષ, આપણે ગમે તેટલા પાછળ જઈએ તો રૂની બાબતમાં, કપાસની બાબતમાં ભારત હંમેશા દુનિયામાં સૌથી આગળ રહ્યો છે. અને અંગ્રેજો જે ભારતમાં આવ્યા છે, યુરોપિયન પ્રજા જે ભારતમાં આવી છે, એ સૌથી વધારે આકર્ષાઈને આવી હોય તો એમાં માત્ર બે ચીજો છે. એક આપણા મરી મસાલા અને બીજું આપણું કોટન, આપણો કપાસ. એટલે ખાંડીના હિસાબથી આ ગાંસડી તૈયાર થાય છે. એટલે 20 મણ કપાસમાંથી 170 કિલો રૂ તૈયાર થાય છે. હવે એક ગાંસડીમાં 170 કિલો રૂ આવે છે અને 3 કરોડ 70 લાખ, 3 કરોડ 80 લાખ આટલી ગાંસડી આ વર્ષોમાં આપણા ખેડૂતો પકવે છે. તો એકંદર કપાસનો પાક કેટલો થયો? તો કપાસનો જે પાક છે એ લગભગ લગભગ 1.5 કરોડ ટન થાય છે. ભારતનું કપાસનું ઉત્પાદન, ભારતના ખેડૂતો 1.5 કરોડ ટન કપાસ ઉત્પન્ન કરે છે. માર્કેટની જે જરૂરિયાત છે એ જરૂરિયાત અને આપણું જે ઉત્પાદન છે એમાં આપણે એક સમયે પાછળ હતા. અત્યારે સમગ્ર વૈશ્વિક બજાર જે છે એમાં આપણે ઉત્પાદનમાં આગળ નીકળી ગયા છીએ. હવે ઉત્પાદનમાં આગળ નીકળી ગયા છીએ એટલે છેલ્લા 2 કે 3 વર્ષથી આપણને સિઝન દરમિયાન સારો ભાવ નથી મળતો. ક્યારેક થોડી ઘણી વધઘટ થઈ જાય અને ક્યારેક આપણને વધારાનો ભાવ મળી જાય એવી આપણી કપાસમાં સ્થિતિ છે. હવે આવી સ્થિતિમાં સરકાર જો ઇન્ટરફિયર થાય, સરકાર જો વચ્ચે આવે, બજારમાં ખેડૂતની જે હાલત છે એ હાલત તો જ સુધરે જો સરકાર દાખલ થાય. પણ સરકારે છેલ્લા 5 વર્ષથી, 7 વર્ષથી કપાસના બજારમાં દાખલ થવાનું બંધ કરી દીધું છે અને એના કારણે આપણા કપાસના માલનો જે ભાવ આપણને મળવો જોઈએ એ મળતો નથી. ક્યારેક ક્યારેક ઉછાળો મારી જાય અને કોઈ ખેડૂતની પાસે માલ પડ્યો હોય અને એને થોડો વધારાનો ભાવ મળી જાય, આવું બને. છેલ્લા 2 વર્ષથી તો આપણે કેવી પરિસ્થિતિમાં છીએ અને કેવા રૂપમાં આપણે માલ વેચીએ છીએ આપણે સૌ જાણીએ છીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે કપાસનો પાક અને એના ઉત્પાદન, ત્યારબાદની એની પ્રક્રિયા, એના માર્કેટનો રોડમેપ અને વૈશ્વિક જરૂરિયાત, વૈશ્વિક માહોલ, આ બધાના વિશે સામાન્ય માહિતી આપણે આ વિડીયો મારફત ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ. તો જે કોઈ દર્શક મિત્રો આ વિડીયો જોવે છે, મહત્તમ ખેડૂતો સુધી આ માહિતી પહોંચે એવા આપણે સૌ પ્રયાસો કરશું. આગળના દિવસોમાં આપણે અનાજ, કઠોળ, તેલીબિયા આ બધા પાકો પર આવી જ રીતે ચર્ચા કરશું. જય કિસાન, જય ભારત.